પણ પાંડવોએ નક્કી કર્યું કે કૃષ્ણ જે કરશે એ અમારા હિતનું હશે. પરમાત્મા જે કંઈ કરી રહ્યા છે બધું આપણા હિતનું થઈ રહ્યું છે, આપણું સારું થઈ રહ્યું છે. પાંડવો ભગવાનની સાથે ચાલ્યા. જે જગ્યાએ પાંડવો સુવાના હતા એની જગ્યાએ દ્રૌપદીના 5 દીકરાઓ સુઈ ગયા. કુમાર અવસ્થામાં હતા, માથાથી પગ સુધી એક વસ્ત્રોને ઢાંકીને સૂઈ ગયા. રાત્રિના સમયે અંધારામાં અશ્વત્થામા આવે છે. 5 વ્યક્તિઓને સૂતા જોયા, 5 પાંડવો સૂતા છે માની લઈ અને પોતાની ખુલ્લી ખડગના એક એક પ્રહારથી 5 મસ્તક ઉતારી લીધા. રાત્રિના સમયે દુર્યોધન પાસે ગયો, 5 મસ્તકોના વાળની ચોટલી બનાવીને લઈને જાય છે. ચાલો, દુર્યોધનને જઈને કહ્યું કે દુર્યોધન, તારા જીવને શાંત કરી દે, પાંડવો હવે ધરતીમાં રહ્યા નથી. દુર્યોધન કહે છે કે તમે ઊંઘમાં નથી ને અશ્વત્થામા? અરે નાના, બરાબર ભાનમાં છું. પાંડવોને મારવાના હતા હો, 5 પશુઓને નહીં. અશ્વત્થામા કહે છે મને ખબર હતી કે તને મારી વાતમાં ભરોસો નહીં આવે, એટલે 5 પાંડવોના મસ્તક મારી સાથે લાવ્યો છું, લે જોઈ લે. 5 પાંડવોના મસ્તક આપ્યા, નજીક કર્યા. ધરતી ઉપર કણસ તો પડેલો, એ દુર્યોધન પોતાના હાથની એ આંગળીઓથી ખોપડીઓને દબાવે છે બધી. પાંચે પાંચ મસ્તકોને દબાવ્યા તો પાંચે પાંચ મસ્તકોમાં એની આંગળીઓ ખૂંચી ગઈ. એટલે દુર્યોધન બોલ્યો કે અશ્વત્થામા કંઈક ભૂલ પડી લાગે છે. કેમ? તો કહે છે કે પાંડવોની ખોપડીઓ એટલી નરમ ન હોય કે જેમાં મારા આંગળાઓ ખૂંચી જાય. એ ભીમની ખોપડી એટલી નરમ ન હોય કે મારી જાંઘો તોડનારા ભીમની ખોપડીમાં મારી આંગળો ખૂંચી જાય. દાદા ભીષ્મને બાણ સૈયા આપનારા અર્જુનની ખોપડી નરમ ન હોય કે મારી આંગળીઓ ખૂંચી જાય. ત્યારે એક દીવો મગાવ્યો જુએ પ્રકાશમાં, તો પાંડવોના દીકરાઓના મસ્તક હતા, પાંડવોના નહીં. દુર્યોધનની આંખમાંથી અશ્રુના બિંદુ પડી ગયા. અશ્વત્થામા, શું કર્યું તમે? અમારું કોઈ પિંડદાન કરે એવું તમે રહેવા ન દીધું. હવે થાય શું? બચન દિયા સોચા નહીં, હોગા ક્યા પરિણામ.
सोच समझ कर कीजिए, जीवन में हर काम।
સોચ સમજ કર કીજીએ જીવન કે હર કામ. ત્યારે પછતાવાનો પાર ન રહ્યો. સવારનો સૂર્યોદય થયો. દ્રૌપદી પોતાના દીકરાઓને જગાડવા જાય. દીકરાઓને જ્યાં જગાડવા જાય તો દીકરાઓના મસ્તક વિહોણા ધડ જોયા. બહુ રડ્યા છે, ખૂબ રડ્યા દ્રૌપદી. માં કુંતા એવા છે એ પણ રડ્યા છે. અને ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને આવે. અશ્વત્થામાએ અર્જુને પ્રશ્ન કર્યો દ્રૌપદીને કે દ્રૌપદી, આ કોણે કર્યું? સામાન્ય જગતની કોઈ માં હોય તો આવી ઘટના ઘટે ત્યારે કોઈ પૂછે કે આ કોણે કર્યું, કેવા શબ્દનો પ્રયોગ કરે? પણ અહીંયા દ્રૌપદીએ એ શબ્દનો પ્રયોગ કર્યો, ખબર નથી કોણે માર્યા. આ સંસારમાં જન્મે તો મરે છે, એ તો વાત બરાબર છે. મારા દીકરાઓ મરી ગયા ને એનું મને દુઃખ નથી. યાદ રાખજો, 5 દીકરાઓના ધડની સામે ઊભી ઊભી માં દ્રૌપદી એમ બોલે છે કે મારા દીકરાઓ મરી ગયા એનું દુઃખ નથી, મને દુઃખ એ વાતનું છે કે મારા દીકરાઓ ઊંઘમાં મરી ગયા. એને માર્યા એનું મને દુઃખ નથી, માર્યા તો ભલે માર્યા, પણ એને જાગ્રત અવસ્થામાં મારવા તા જેથી કરીને મારા દીકરાઓ મરતી વેળાએ ભગવાનનું નામ લઈ શક્યા હોત. મારા દીકરાઓ અંતિમ સમયે ભગવાનને યાદ નહીં કરી શક્યા હોય. અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે. ભગવાનને લઈને 5 દીકરાઓના હત્યારાને પકડવા જાય. ભગવાને માર્ગમાં કહ્યું કે તારા ગુરુના દીકરાનું આ કૃત્ય છે. અશ્વત્થામાને પકડવા જાય છે. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર ચડાવ્યું. અર્જુન આખા શરીરમાં આગથી બળતો હતો. ભગવાન પાસે આવી અને પરમાત્માને પ્રાર્થના કરે છે, કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનાં અભયં કર ત્વમેકો દહ્યમાનાના અપવર્ગો સંશ્રુતે. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો, પરમાત્માને યાદ કરવાના ત્રણ સમય છે. એક, દુઃખમાં ભગવાનને યાદ કરાય, એક સુખમાં ભગવાનને યાદ કરાય, અને એક સુખ દુઃખ બેયમાં ભગવાનને યાદ કરાય એક સાથે. દુઃખમાં કોઈએ ભગવાનને યાદ કર્યા હોય તો અર્જુને યાદ કર્યા છે, સુખમાં યાદ કર્યા હોય તો માં કુંતા યાદ કર્યા છે. સુખ અને દુઃખ બે સ્થિતિ હતી અને એમાં જો કોઈને યાદ કર્યા હોય તો દાદા ભીષ્મ યાદ કર્યા છે. અશ્વત્થામાને પકડે છે. પછી તો ભગવાને કહ્યું બ્રહ્માસ્ત્રને પાછું વાળી દે. અર્જુને બ્રહ્માસ્ત્રને પાછું વાળી અશ્વત્થામાને કેદ કરી પશુ સમાન દોરડાથી બાંધી અને એને રથની પાછળ લઈ અને ઢસડતા ઢસડતા લઈ જાય છે. અને પછી જ્યારે દ્રૌપદીની સામે લાવે છે, પાંચાલી, તારા પાંચ દીકરાના હત્યારાને પકડીને લાવ્યો છું. જે આંખ ઉઘાડીને જોવે ત્યાં તો ગુરુપુત્ર અશ્વત્થામા હતા. બે હાથ જોડી બ્રાહ્મણ પુત્રને વંદન કરી અને પાંચ પતિઓ વાળી દ્રૌપદી બોલ્યા છે, ઉવાચ સહંતસ્ય બંધનાનયનમ સતી મુચ્યતામ મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. આ કોને પકડી આવ્યા છો? આપણા છોકરાને પડોશીના કોઈ બેને આમ હાથ પકડીને થોડોક ઝણઝણાવ્યો હોય અને એ બેન આપણી હામાં આવે તો છોકરાએ આવીને ફરિયાદ કરી હોય કે મને પડોશીના બેને મને આમ કીધું ને તેમ કીધું, તો પછી છોકરાની માં પડોશીને શું કહે? સમજો છો ને તમે? તો તમે કલ્પના કરો, આપણા છોકરાને ખાલી કોઈ ઊંચા અવાજે કોઈ ખીજાયું હોય તો આપણે એની ધૂળ કાઢી નાખીએ. અહીંયા પાંચ દીકરાઓને મારી નાખનારા અશ્વત્થામાને જોયા અને જોયું કે બ્રાહ્મણ પુત્ર છે, બે હાથ જોડીને પ્રણામ કર્યા, પગે લાગુ તમને હું. ઉવાચ ચા સહંતસ્ય બંધના નયનમ સતી.
અને જે સંબોધન કર્યું છે, દ્રૌપદીજીએ બોલ્યા છે, આ કોને પકડી એવા તમે? આ તારા 5 દીકરાનો હત્યારો છે, અર્જુન કહે છે, તું એને પગે લાગે છે? દ્રૌપદી કહ્યું, હું મારા દીકરાના હત્યારાને પગે નથી લાગતી, તો હું બ્રાહ્મણને પગે લાગુ છું. નિતરામ ગુરુ, બ્રાહ્મણો નિતરામ ગુરુ, હું એને પગે લાગુ છું. બીજું, આ તમારા ગુરુનો દીકરો છે એટલે પગે લાગુ છું. અને એના કરતા સૌથી મોટી વાત કરી, સયેશ ભગવાન દ્રોણ પ્રજારૂપેણ વર્તતે. સયેશ ભગવાન દ્રોણ પ્રજારૂપેણ વર્તતે. તમારા ગુરુ તો આ સંસારમાં રહ્યા નથી, પણ ગુરુના બદલામાં એની ચેતના એના દીકરામાં રહી છે. એના પ્રતિનિધિ તરીકે આ તમારો ગુરુનો દીકરો છે. અને જવા દો, એકવાર નહીં, મુશ્ચતા મુશ્ચતા મેશ, હું એક વખત નહીં તટસ્થ કહું છું, છોડી દો, છોડી દો આને. બ્રાહ્મણને મારશો, બ્રહ્મ હત્યાના અધિકારી બનશો. આના કરતા દ્રૌપદીએ એક વાક્ય બહુ સુંદર કહ્યું કે તમે આને મારી નાખશો તો મારા 5 દીકરાઓ સજીવન થશે? મારા દીકરાઓ જીવતા થશે પાછા? અને જો મારા દીકરાઓ જીવતા ન થવાના હોય તો આ એક માને તમે રડતી બંધ નથી કરી શકતા, તો બીજી માને રડાવવાના પ્રયત્ન શું કામ કરો? મારો દિદસ્ય જનની ગૌતમી પતિ દેવતા. ગુરુની પત્ની તો રડે છે, વૃદ્ધાવસ્થાની લાકડી છે, અને તમે આને મારી નાખશો તો એનો સહારો કોણ? મારા 5 દીકરા મરી ગયા તો હું નિરાધાર નથી, મારા 5 પતિ હજી જીવે છે, અને તમે આને મારી નાખશો તો ગુરુ પત્ની કોના આધારે જીવન જીવશે? જવા દો આને, ન મારશો. અર્જુને ભગવાન કૃષ્ણ સામે જોઈને પૂછ્યું, પ્રભુ આને મરાય? હવે આને મરાય? ભગવાને કીધું ન મરાય. બ્રહ્મ બંધુર ન હંતવ્ય, બ્રહ્મ બંધુર ન હંતવ્ય. બ્રાહ્મણ છે એટલે મરાય નહીં, પણ આતતાઈ હોય તો એને છોડાય નહીં.
એટલે હું તને એમ નહીં કહું અર્જુન તું આને મારી નાખ, તને ખબર છે બ્રાહ્મણો મને બહુ ગમે છે અને આ સંસારમાં પરમાત્માએ કહ્યું છે કે બ્રાહ્મણનો જે અપરાધ કરે એને હું ક્યારેય માફ ન કરી શકું. વાલા ભક્તજનો, બ્રાહ્મણનો અપરાધ કર્યો, બ્રાહ્મણોએ શ્રાપ આપ્યો કે તમારા યદુવંશનો ક્ષય થશે. આ શ્રાપ આપ્યો, ભગવાન કાળને પણ મારી શકે એવી તાકાત હતી, કાળ પણ જેનાથી ડરે એટલી તાકાત જેનામાં હતી, એ જ ભગવાન કૃષ્ણએ એવી માયા રચાવી કે યાદવો અંદરો અંદર ઝઘડી પડ્યા અને અંતે ભગવાને યાદવોનો નાશ કર્યો. કૃષ્ણ પોતે ગયા. ભગવાન કહે છે હું બધું સહન કરી શકું, બ્રાહ્મણોનો અપરાધ સહન ન કરી શકું. બ્રાહ્મણો મને બહુ પ્રિય છે. બ્રહ્મભોજન કરાવો ને ત્યારે ભગવાન બહુ રાજી થાય છે, ઠાકોરજી રાજી બહુ થાય છે. પરમાત્માને ગમે છે બ્રાહ્મણો. જ્ઞાતિથી બ્રાહ્મણ જેટલો ગમે છે એના કરતા વિશેષ ભગવાનને કર્મથી બ્રાહ્મણ વધારે ગમે છે. પરમાત્માને અર્જુનને કેટલું જ કહ્યું કે મને ગમતું કરી દે, અને એ અર્જુને ભગવાનની ઈચ્છાને સમજી ગયા. એટલે એમણે અશ્વત્થામાના કપાળમાંથી જે મણિ હતો એ મણિ ઉતારી લઈ, માથાના વાળ ઉતારી લીધા અને એને અપમાનિત કરીને મૂકી દે છે, છોડી દે છે. આ સંસારમાં મૃત્યુનો દંડ એટલે ખાલી જીવથી મારી નાખવા એ જ મૃત્યુદંડ નથી. કોઈ આબરૂદાર માણસ જેની પ્રતિષ્ઠા છે, જેનો સંસારમાં કંઈક આમ માન સન્માન છે, એવા માણસોને અપમાનિત કરી દો એ પણ મૃત્યુદંડ છે. એ સમયે અશ્વત્થામાને અપમાનિત કરીને છોડી દે છે અને પછી ભગવાન દ્રૌપદીના 5 દીકરાઓને અગ્નિ સંસ્કાર આપી અને પ્રભુ દ્વારિકા જવા તૈયાર થયા. દ્વારિકા જવા તૈયાર થયા તો એક બીજી માં આવી, એક સ્ત્રી આવી, ભગવાનના પગ પકડીને કહે, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત પતે,
નાન્યં ત્વદભયં પશ્યે પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ.
યત્ર મૃત્યુ પરસ્પરમ.
નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. ભગવન, આ સંસારમાં જીવાત્મા જન્મે મરે છે, જાત સહી ધ્રુવ મૃત્યુ, સ્વીકારું છું, પણ જન્મા પેલા મરી જાય એવું ન થાય ની કૃપા કરો. મારા ઉદરમાં રહેલા બાળકને બચાવી લો. આ સ્ત્રી પાંડવોના પુત્ર અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરા છે. ઉત્તરાજી ભગવાનને સ્તુતિ કરે, પ્રભુ મારા ગર્ભમાં રહેલા બાળકને બચાવી લો, અશ્વત્થામા એને મારી નાખશે. પરમાત્મા પાછા ખેંચાતા શ્વાસમાં અંદર ગયા. બ્રહ્માસ્ત્રથી એ ગર્ભના શિશુનું રક્ષણ કરી અને પરમાત્મા બહાર આવ્યા. પરમાત્મા ચાલતા થયા. બીજી એક માં આવી અને ભગવાનને પ્રાર્થના કરી અને કહેવા લાગ્યા છે, નમસ્યે પુરુષમ ત્વાદ્ય મીશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષમ સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતમ. અંતર્બહિરવસ્થિતમ. ભગવાન, પ્રાર્થના કરું છું, લોકોના ભીતરમાં અને સંસારમાં બહાર રહેનારા અંતર્બહિરવસ્થિતમ, બહાર અને અંદર રહેનારા હે પ્રભુ, હું તમને પ્રાર્થના કરું છું. ભગવાન, મને યાદવો અને પાંડવોના આ સ્નેહ પાશમાંથી છોડાવી દો. મારી પ્રાર્થના છે, મને આમાંથી છોડાવી દો, આપ રોકાઈ જાઓ. ભગવાને પૂછ્યું, ફૈબા તમે મને કેમ પગે લાગો છો? મને શું કામ પગે લાગો છો? તો કહે છે કે હું તમને પગે નથી લાગતી, હું મારા ભાઈના દીકરા મારા ભત્રીજાને પગે નથી લાગતી, હું તો આ સંસારના પરમાત્માને પગે લાગુ છું, હું કૃષ્ણ વંદન કરું છું. ભગવાન, સુખ આવ્યું ને તમે જતા રહેશો? મેં સાંભળ્યું છે કે તમારી સ્તુતિ પ્રાર્થના કરે તમે એને વરદાન આપનારા છો. હા ફૈબા, તો મને વરદાન આપો ને. અરે માગો, જે જોઈએ તે માગી લો. ફૈબાએ કહ્યું, વિપદ સંતુ ન સસ્વ તત્ર તત્ર જગદ્ગુરો
ભવતો
ભવતો દર્શનમ યસ્યાત અપુનર્ભવદર્શનમ. ભવતો દર્શનમ યસ્યાત અપુનર્ભવ દર્શનમ. ભગવાન, મેં સાંભળ્યું છે કે તમારા દર્શન થાય અને બીજી વખત આ સંસારમાં આવવું નથી પડતું. જે જન્મે છે મરે છે, પણ વાત બરાબર છે, પણ જે મરે છે એ પાછો જન્મે છે એવું નક્કી નથી હોતું. આ સંસારનો નિયમ બરાબર છે, જે જન્મે એ જાય જ છે, પણ જાય પાછો આવે જ એ બહુ જરૂરી નથી, કારણ કે કર્મ સારા કરીને ગયો હોય તો પાછું ના આવવું પડે એને. ભગવાન, આપ આપવા ઈચ્છતા હો તો એટલું કરો, વિપદઃ સંતુ ન શશ્વત. અહીંયા વિપદ નહીં, વિપદો નહીં, વિપદઃ. વિપદઃ શબ્દ વાપર્યો છે અહીંયા ગુરુજી. તો અમને એક દુઃખ નહીં, મને એકને નહીં, અમને બધાને દુઃખ આપો. લખ્યું છે અહીંયા? હે, તારા ભાગવતમાં લખ્યું છે વિપદઃ લખ્યું છે? હા, એના ગ્રંથમાં લખ્યું, મારા ગ્રંથમાં લખ્યું વિપદઃ. વિપદઃ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગદગુરુ. ભગવાન, અમને દુઃખ આપો.